નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રીએ નર્મદા ડેમ સાઈટ પર દરવાજા મૂકવાની કામગીરીની સમીક્ષા કરી. કાંકરિયાના મલ્ટીલેવલ પાર્કિંગમાં સુરક્ષા સહિત વિવિધ મુદ્દાઓ પર દેખાઈ લાલિયાવાડી. ઠંડીની ધીમી શરૂઆત, સ્વેટર બજારમાં મંદી. અંધજન મંડળ જોબ ફેરમાં અંધ અપંગ 300 વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યુ. રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડતી શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સરદાર સાહેબની વિશ્વની વિરાટતમ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ આગામી 7થી 9 જાન્યુઆરી 2015 દરમિયાન ગાંધીનગરમાં યોજનારા પ્રવાસી ભારતીય દિવસ સમારોહના સ્થળ નજીક મુકાશે તેમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કેવડિયાની મુલાકાત દરમિયાન જણાવ્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કેવડિયાની મુલાકાત લઈ સરદાર સરોવર ડેમની નિર્માણ સ્થળે ડેમ સાઇટ ઉપર દરવાજા મૂકવાની કામગીરીનું પિયરનું નિરીક્ષણ કરીને પ્રગતિની પ્રત્યક્ષ માહિતી મેળવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ પ્રતિકૃતિથી વિશ્વભરમાંથી આવતા આવનાર પ્રવાસી ભારતીય સ્ટેચ્યુ ઓફ યુનિટીની સંકલ્પનાથી પરિચિત થશે. એટલું જ નહીં, નિષ્ણાતો, ઇતિહાસવિદો તથા તજજ્ઞોના અભિપ્રાય, સૂચનો સાધુ ટેકરી ખાતે 182 મીટરની સરદાર સાહેબની વિરાટ પ્રતિમા નિર્માણમાં વડાપ્રધાનના માર્ગદર્શન અનુસાર યોગ્ય સમાવેશ થઈ શકશે.
આજે 6 મહિના પછી હું બીજી વાર આ કામ જોવા માટે આવી છું અને કામ જોતા એવું લાગે છે કે ખૂબ ઝડપથી કામ થઈ રહ્યું છે. 17 પિયરનું કામ અત્યારે હાલ ચાલુ થઈ ગયું છે. બાકીના પિયરનું કામ થોડાક સમયની અંદર શરૂ થશે.
લગભગ 700 ક્યુબિક મેટ્રિક ટન જેટલું કામ કોન્ક્રીટ અહીં કરવામાં આવ્યું છે અને જૂનની 15મી સુધીમાં આજે 17 પિયર છે એનું કામ છેલ્લા લેવલે જ્યાં ગેટ મૂકવાના હોય એ લેવલ સુધી પહોંચાડવાનો નર્મદા નિગમનું આયોજન છે. શ્રેષ્ઠ ભારત ભવન એનું નિર્માણ કરવા માટેનું ખાતમુહૂર્ત થોડા સમય પહેલા આપણે કર્યું હતું, એનું કામ પણ બાજુએ ચાલે છે. અને હું માનું છું કે સમયસર આ બંધના દરવાજાઓ મૂકવાનું કામ ગુજરાત સરકાર પૂર્ણ કરશે, જેમાં કેન્દ્ર સરકારનો પૂર્ણ સહયોગ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે અને એટલે કોઈ પણ પ્રકારની અડચણ અહીં પડતી નથી. આસપાસના જે કોઈ ભાઈ બહેનો, આદિવાસી ભાઈ બહેનો છે, અમારા ધારાસભ્યનો વગેરે છે, બધા જ અહીં સહયોગ આપી રહ્યા છે. રાજ્ય સરકારની નેમ છે કે સમય મર્યાદામાં અને શક્ય હોય તો એ 15 દિવસ પહેલા આ કામ પૂર્ણ થાય અને જે પાણી મળે એ પાણીથી ગુજરાતની સમૃદ્ધિમાં ઓર વધારો થાય એવી આશય સાથે આપણે આ કામનો આરંભ કર્યો છે.
મુખ્યમંત્રીએ નર્મદા ડેમ સાઈટ ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણથી પ્રવાસન કેન્દ્રની સાથે સાથે એક મોટું એજ્યુકેશન હબ અને વોટર રિસર્ચનું પણ કેન્દ્ર બનશે. આસપાસની કૃષિ પેદાશનું પણ ત્યાં સંશોધન કાર્ય ઉપરાંત આદિજાતિ બાળકોને ઉચ્ચ કક્ષાના શિક્ષણ પ્રાપ્તિની સુવિધા સહિત દરેક પ્રકારના વિકાસ અવસરો ઉપલબ્ધ બનશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. તાજેતર અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન વિકાસ કરી રહ્યું છે, પરંતુ તંત્રએ વિકાસને માત્ર વિષયને ધ્યાન રાખીને કામ કરવું જોઈએ. વિકાસની સાથે સુરક્ષા જાળવણી જેવી અન્ય બાબતો ઉપર પણ ધ્યાન આપવાની જરૂર છે. તાજેતરમાં અમદાવાદના મણિનગર વિસ્તારમાં કાંકરિયા પાસે એક મલ્ટી લેવલ પાર્કિંગ તૈયાર કરવામાં આવ્યું છે. આ માટે તંત્રએ પાર્કિંગનો પ્રશ્ન નિવારવા માટે કરોડો રૂપિયા ખર્ચીને 6થી 7 માળનું મલ્ટી લેવલ પાર્કિંગ બનાવેલ છે, પરંતુ આજે એસ લાઈવની ટીમે તેની મુલાકાત લીધી હતી ત્યારે અનેક બાબતો આંખે ઉડીને આવી હતી. શરૂઆતમાં જ બંને દરવાજા ઉપર સિક્યુરિટી ગાર્ડની કેબિન બનાવી છે, પરંતુ ત્યાં સિક્યુરિટી ગાર્ડ પણ નથી. શરૂઆત કરીએ તો આ પાર્કિંગમાં ગાડી યા ટુ વ્હીલર પાર્કિંગ કરવા માટે દિશા બતાવનાર માણસ પણ નથી. આથી અજાણ્યો વ્યક્તિ પણ ફાંફા મારતો રહે. અમદાવાદ કોર્પોરેશન તંત્રએ કરોડો રૂપિયાના પાર્કિંગનો કોન્ટ્રાક્ટ ખાનગી કંપનીને આપી દીધો છે, પરંતુ હાલમાં ખાનગી કંપનીના સૂત્રો જણાવી રહ્યા છે કે અમને 250 ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્ક કરવા માટે આ પાર્કિંગ ફાળવેલ છે, પરંતુ અમારો ટાર્ગેટ પૂર્ણ થતો નથી. આજે એસ લાઈવની ટીમે મુલાકાત લીધી હતી ત્યારે 250 ટુ વ્હીલરમાંથી માત્ર 5 જ ટુ વ્હીલરો જોવા મળ્યા હતા, જેથી કરોડો રૂપિયાના ખર્ચા બનાવેલ પાર્કિંગ ધૂળ ખાઈ રહ્યું છે. વચ્ચે કોર્પોરેશને પીપી પ્રોજેક્ટ હેઠળ પાર્કિંગના છેલ્લા માળે એટલે કે ટેરેસ પર રેસ્ટોરન્ટ બનાવવાની જાહેરાત કરી હતી, પરંતુ તેમાંય પણ આગળની કોઈ કાર્યવાહી થઈ શકી નથી. આ કરોડો રૂપિયાના બનાવેલા પાર્કિંગ પાછળ તંત્રએ તમામ બીજી અન્ય વ્યવસ્થા પણ ધ્યાનમાં લેવાની જરૂર છે.
હાલમાં આવું જ એક મલ્ટીલેવલ પાર્કિંગ નવરંગપુરા વિસ્તારમાં તૈયાર થઈ રહ્યું છે. તેના પાછળ તંત્રનો ધ્યેય એવો છે કે સીજી રોડ ઉપરનો જે પાર્કિંગનો પ્રશ્ન છે તે નિવારવા માટે આ મલ્ટી લેવલ પાર્કિંગ તૈયાર કરાયું છે. હવે એ જોવાનું રહેશે કે આ પાર્કિંગથી કેટલું સફળ સાબિત થાય છે. ચાલુ મહિનામાં શિયાળાની ઠંડીની શરૂઆત ધીમી ગતિએ હોવાથી ગરમ વસ્ત્રો વેચનારા વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. દર વર્ષે શિયાળો શરૂ થતાં અમદાવાદમાં તિબેટીયનો ગરમ વસ્ત્રો વેચવા આવી જાય છે. આ વર્ષે અમદાવાદ શહેરમાં બે સ્થળોએ ટિબેટિયન સ્વેટર બજાર ભરાયું છે, જેમાં દર વર્ષની માફક આ વર્ષે સ્વેટર જેકેટમાં નવી વેરાયટી જોવા મળી રહી છે. જેમાં આ વર્ષે કોટી ટાઈપના સ્વેટર, મફલર, કાનપટ્ટી ટોપીઓ, જેકેટો અને મહિલાઓ માટે ખાસ અવનવી ડિઝાઇનના ગરમ સ્વેટરો આવ્યા છે. જાણવા મુજબ હજુ ઠંડીનો અનુભવ થઈ રહ્યો નથી, આથી ગરમ વસ્ત્રોના બજારમાં, જેમાં ખાસ કરીને તિબેટિયન માર્કેટમાં ઘરાકી જોવા મળતી નથી. આ વર્ષે અમદાવાદમાં નારણપુરા વિસ્તારમાં અંકુર ચાર રસ્તા પાસે અને મેમનગર હેલ્મેટ સર્કલ ખાતે તિબેટિયન બજાર ભરાયા છે, જેમાં અવનવી ડિઝાઇનની શાલ, મફલર, ટોપીઓ, કાનપટ્ટી, જેકેટ, અડધી અને આખી બાયના સ્વેટરો જોવા મળે છે. જ્યારે કોટી ટાઈપના સ્વેટરો યુવાનમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, તો મહિલાઓ માટેના સ્વેટરમાં પણ અવનવી ડિઝાઇન હોય યુવતીઓમાં પણ ધ્યાન કેન્દ્રિત થયેલ છે. વસ્ત્રાપુર સ્થિત અંધજન મંડળમાં જોબ ફેર યોજવામાં આવ્યો હતો, જેમાં દેશના જુદા જુદા ક્ષેત્રોમાંથી જેવા કે ફાર્માસ્યુટિકલ, IT, hospitality તેમજ કોલ સેન્ટર સહિતના 22 કંપનીઓ હાજર રહી હતી. આ ફેરમાં અંધ, અપંગ, બહેરા, મૂંગા 300 જેટલા વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લીધા હતા. આગામી સપ્તાહે તેમને નિમણૂકો આપવામાં આવશે. અંધજન મંડળ વસ્ત્રાપુર તથા નવી દિલ્હી સ્થિત સાર્થક સંસ્થા દ્વારા આ મેળાનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ મેળામાં 400 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ મેળામાં ઇઝરાયલની એક કંપની કે જે સાણંદમાં સેવા ફાર્મ નામે કંપની ઊભી કરવાની છે. આ કંપની સહિત 22 કંપનીઓએ પોતાની જરૂરિયાત મુજબની સ્કિલ ધરાવતા 300 જેટલા વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ કર્યા હતા. તેમની શૈક્ષણિક લાયકાત, સ્કિલ તેમજ કંપનીને જરૂરિયાત પ્રમાણે બાબતોની ચકાસણી કરી હતી. તેની સામે વિદ્યાર્થીઓએ પણ 2થી 3 કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યા હતા. આ અંગે અંધજન મંડળના શિક્ષક તથા ઇવેન્ટ મેનેજર દિનેશ બહેલે જણાવ્યું કે અમે વિદ્યાર્થીઓને બજારમાં જરૂરી તક મળી રહે તે પ્રમાણેની સ્કિલ ડેવલપ કરી રહ્યા છીએ. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં 5 દુકાનોના શટર તોડી ઘરફોડ ચોરી કરનારા રીઢા ચોરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી લેપટોપ, કોમ્પ્યુટર તેમજ ડ્રીલ મશીન મળીને કુલ 1.66 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપીઓને વધુ પૂછપરછ શરૂ કરી છે. રાયખડ ચાર રસ્તા પાસે વોચ ગોઠવી ઝાકીર હુસેન મોહમ્મદ સાહિલ શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી 2 લેપટોપ કબજે કર્યા હતા. આરોપી ઝાકીર હુસેનની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેણે જુદા જુદા સમયે મોડી રાત્રે એલિસબ્રિજ વિસ્તારમાં લોખંડની આરી વડે 5 જેટલી દુકાનોના તાળા તોડી દુકાનોમાંથી સીપીયુ સહિતનું કોમ્પ્યુટર, પ્રિન્ટર, 4 ડ્રીલ મશીન, 3 લેપટોપની ચોરી કરી હતી, જે પોલીસે રિકવર કરી રૂપિયા 1.66 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી અગાઉ પણ એલિસબ્રિજ વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.